સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ કસકાય. Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. ને હું આવ્યો તો રાત્રે ચાર વાગે અને ઉન્નતિ પટેલ હજુ બગાસા ખાઈ છે. વાગ્યા છે બે અને ઉન્નતિ આવી હશે સાડા પાંચની આજુબાજુમાં, બરાબર છે.
કેટલા વાગે આવી હતી હું એ કે? છ જેવું થઈ.
અને હાથે અને પગે લાલ ને હાથ બધા તારા. વાહ
પગે લાગા, માતાજી સાક્ષાત તારા ઘરમાં ઉતર્યા છે.
વાવ, વાહ વાહ માતાજી, વાહ
અરે કાલ તો બધા દોડું તો કે ઓહો માતાજી આવી ગઈ કે તારામાં તો.
વાહ વાહ વાહ. એટલે શું ઉન્નતિ ગઈકાલે સોંગનું શૂટ કરીને આવી છે ને હું ગઈકાલે
પ્લાનિંગ કરીને આવ્યો છું કે ઉન્નતિના ખભા જે દુખે છે હંમેશા દુખતા જ રહેવા જોઈએ એવું.
સો ભાઈ bang with bang with bang, ભાઈ આને વાલા હે વિથ બેંગ. ઓકે ગાઈઝ,
ગજબના મને હલેસા દુખે છે.
હલે
મારા હલેસાને દેજે સંભાળ, પણ મારા હલેસાને કોણ સંભાળ દે?
કોઈ દે એમ નથી, બરાબર. સો ચલો ભાઈ, અત્યારે વરસાદ એટલો,
કિશનને એમ ન થયું કે હું જરાક એના હાથ પગ જરાક દબાઈ દઉં, કેમ કે પગમાં ગોટલા ચડી ગયા મારા.
મને આવું બધું થતું જ નથી. વરસાદ એવો પડ્યો છે કે ઈચ્છા થાર લઈને જ જવી પડશે મારે, કેમ કે પાણી ભરાયા હશે નિકોલમાં. ભલે ના ના ના, એ મારે હવે જ ફેરવવાની છે.
ના, અંદર મૂકી દે ને. હા બસ અંદર નો જ મૂકતો, એનું કારણ છે કે જો આ બધું પછી આવું ને આવું રે, સાફ થઈ જાય ને.
Yes yes, okay okay. So ચલો let's go ભાઈ, અભી થોડા દોડધામ હે મેરા. પાણી જુઓ, એટલા માટે થાર લેવી પડી છે, કેમ કે આવા પાણી જો સોસાયટીમાં ભરાયા હોય ને, હા, તો બહાર તો શું હાલત હશે એ વિચારવા જેવી છે. સો એના માટે ચલો ગાઈઝ, પેલો જાડીઓ છે ને એ ઉંદર લઈને આવે છે. આવ્યો આવ્યો. અરે જાડુ ભાઈ, હાથી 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 ઉંદરને લઈને જો. સ્મેલ મારે છે અત્યારે યાર. વાહ હાથી વાહ, ખરો ખરો તું ખરો. મરદનું ભાડિયું એકલો જ છે, તમે નથી સાલાઓ. ના ના, હારા જો બિચારાને એ વોમિટિંગ કેવું કરે છે.
માઈક આંગળી ના છે બધું.
હારો પણ એક દાડો હંતાય આયરો. હા આયરો જાડીયો. મેં કે તું એવડો છે ને કે તું હિટાચી પાછળ હંતાઈ જાય ને તો મન દેખાય.
ચાલે ફટાફટ
How's your experience?
Review બહુ ખરાબ છે.
રિવ્યુ બહુ ખરાબ છે.
ડેન્જર મોઢા વાળો સ્પ્રે છે ઓફિસમાં, તું બારો કાઢ.
કયો કયો સ્પ્રે, કયો સ્પ્રે? ઓ તને મારો સ્પ્રે વાપરવાનો કોણે કીધો? હે, તને મારો સ્પ્રે વાપરવાનો કીધો કોણે પેલા એમ કે મને? તને આવી છૂટ કોણે આલી? એ તોડ્યો મારો ગ્લાસ,
ગ્લાસ તોડો.
મારો ગ્લાસ તોડ્યો.
લે તું સ્પ્રે કર.
ના ના, મારો ગ્લાસ તોડ્યો.
તું જો તો વાસી એવી કેવી હશે તો બધું આંગળી બાંગળી બધું વેટી બેટી બધી કાઢી હતી.
ટ્રાફિક અત્યારે ચાલી રહ્યું છે કેમ કે
આમ એમ થાય ના આવતા હોય તો સારું.
હા,
કેટલું ટ્રાફિક કરી નાખ્યું, અડધી કલાક ઊભા રાખ્યા વગર કારણના, અને પચાસ ગાડીઓ ગઈ રસ્તામાંથી, હજી જાય જ છે જો બધે.
બીજી પાછી ચાલુ થઈ ગઈ જો.
એટલે આપણે હું ઊભું રહેવાનું, એ લોકોનું કામ ધંધો કામ ધંધો, આપણે કામ નહીં કરતા યાર.
તો યાર ઉન્નતિ બગડી.
તો યાર યાર તો
અમે અત્યારે આવ્યા છીએ બાપ્પા માટે, બરાબર?
હું ભગવાન, હું દુનિયાના સૌથી મોટા મોટું પેલું એ કરવા આવી છું કામ.
હા બરાબર, અમારું કામ કામ નહીં.
તમારું કામ કામ તો તમે દેશ ચલાવો છો તો તમને નહીં, તમે દેશ ચલાવો છો અને તમને જે ચલાવે છે એના માટે અમે અહીંયા આવ્યા છીએ.
વાહ, સો બાપ્પા એ દુનિયા ચલાવે છે. યસ યસ અને અત્યારે તો ગાઈઝ અમે આવ્યા છીએ જીટુ વિશાર રાજા માટે.
યાર આવું કરવાનું હાવ.
જીટુ વિશાર રાજાને
ભાઈ અડધો કલાકથી ઊભા, તમે પાંચ મિનિટ જેવા તમે ઊભા જ રહેવું.
લઈશ. ઓકે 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 મૂર્તિ સિલેક્ટ કરવાની છે ગાઈઝ અમારે અત્યારે.
જીટુ બિચારા Raja in the house, on the way guys.
Yes yes. તો ગાઈઝ ઈ તો ગાવા માંડી જો આજકાલ.
વનની કોયલ રે વનનો હરવો સે હાથ, મને એટલું જ આવડે
આગળ નથી આવડતું, મને ખબર હતી એટલે હું રાહ જોતો હતો.
પણ આગળ આવડે મને. વીરને ઝરી ભરેલા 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 હે, વીરને ઝરી ભરેલા સાફારે, વીરને ઝોટાળી બંદૂક.
સો ગાઈઝ અત્યારે તો ચલો ભાઈ, દાદા તો અમે ત્યાંથી નથી પેલું એ કર્યા, બટ હવે કાલે જવાના છીએ એના માટે.
કેમ કે એ વસ્તુમાં અમે કોમ્પ્રોમાઇઝ કરવા નતા માંગતા અને જે જગ્યાએ ઉભા રહેતા ત્યાં થોડું કોમ્પ્રોમાઇઝેશન વાળી પોઝિશન હતી.
હા ત્યાં હા ત્યાં નહોતા અમને જે જેવી મૂર્તિ અમારે જોઈતી હતી એવી ન મળી અમને.
સો
સો અત્યારે અમે લોકો ક્યાં આવ્યા છીએ guys? See Bopal, Bopal.
Sun City, Sun City Bopal.
And just જુઓ guys, location, weather and all.
Weather location ને વેધર બોલતા શીખ, વેધર તો શીખો.
So હવે અમને નહીં આવડતું, ગરીબ છીએ અમે. સો અહીંયા પહોંચી ગયા છીએ કેટલા, કેમ કાલ રાતે અહીંયાથી ચાર વાગે હું ગયો હતો, ત્રણ વાગે સોરી અહીંયાથી, અને અત્યારે આવી ગયો છું પાછો છ વાગે, સાડા છ પોણા સાતે.
હું છ વાગે આવી હતી કે ગાઈઝ ને કહી દે પેલા હું છ વાગે આવી હતી.
ઉન્નતિ કહી દીધું છે ઓલરેડી, તમે સાંભળી લીધું સવારની પહેલી ક્લિપમાં જ મેં કહ્યું કે ઉન્નતિ સવારે છ વાગે આવી હતી, બરાબર.
તું કે અને કેટલી મહેનત કરી મેં તને બતાડી કે
ઉન્નતિએ ખાસી બધી મહેનત કરી છે અને કરેલી બધી મહેનત મને બતાવી છે, બરાબર. તો અત્યારે હું જઈ રહ્યો છું.
મારા સોંગનું પ્રમોશન તો કરી દે, મારા સોંગનું પ્રમોશન કરી દે ને સર.
હા, તારા સોંગનું પ્રમોશન જો હું કરું તો એવું છે કે ઉન્નતિનું સોંગ આવી રહ્યું છે ગાઈઝ, ડાકલા, ડાકલા ને ડાકલા મેશઅપ, જે ગાયું છે કોણે?
અમારા favourite singer, favourite female singer
Our favourite singer, female singer
પ્રતિષ્ઠાબેન વાઘેલા, ડોક્ટર પ્રતિષ્ઠા વાઘેલા, જેમણે આના પહેલા મારું Song ગાયું હતું મનમાની.
પ્રતિષ્ઠા ડોક્ટર પ્રતિષ્ઠા વાઘેલા. મનમાની, એનાથી પણ વધારે જો તમને હિન્ટ આપી દઉં,
સારું વધારે Song ગમતું હોય કે જેનાથી અમે ફેમસ થયા છીએ વધારે, અમારું મતલબ ટર્નિંગ પોઈન્ટ હતો.
અમે જે Song અમારું વધારે ઓળખાય છે, જે Song અમારું સૌથી વધારે ઓળખે.
એ જાન લઈને આયા અમે વટમાં તો ગાશું રે, ભાઈ લઈને આયા અમે ભાભી લઈને જાશું રે, હાથ મારા વધારે ઊંચા નથી થતા જોજો રે, કેમ કે મેં કાલ બહુ હાથ ઊંચા એમ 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 કર્યા છે.
સો ગાઈઝ, અત્યારે અમે પહોંચી ગયા છીએ ફિલ્મ પટારો અને અમે આવ્યા છીએ અહીંયા.
એના ઉપરથી તમને આઈડિયા આવી જ ગયો છે કે અમે અહીંયા કેમ આવ્યા છીએ.
યસ, કાલે મેં થોડુંક હિન્ટ આપી હતી પણ કહ્યું નહોતું.
અત્યારે બીજી હિન્ટ લઈ લો કે એક પ્રોજેક્ટ પર વર્ક કરી રહ્યા છીએ.
યસ, અને બહુ જ ઇમરજન્સી પ્રોજેક્ટ છે આ. અને જો તમે ગાઈઝ જો, હું પ્રોટોકોલની સાથે જઈ રહ્યો છું અત્યારે, મારી સાથે આગળ પ્રોટોકોલ છે, બરાબર છે.
એ હું બી ગઈ, મને એમ કે હમણાં ઓલો અડાડી દે છે.
ચલો ભાઈ, let's go. Kiss कौन आ रहा है मैं आपको वहां पे दिखाऊंगा और मिलाऊंगा. શરૂઆત થઈ રહી છે ભાઈ. જાનકી બેન અમારા શું કહેવાય, બીમાર બીમાર લેખક, બીમાર કમ્પોઝર.
બીમાર બીમાર લેખક,
એમ જો મોજમાં છે ને ઉદયભાઈ, જો છે પણ મજા મજા કરવાની છે અત્યારે.
એમે બહારાટો બોલાવાના છીએ, તો જોડાણેલા રહેજો.
હા,
સ્ટે ટ્યુન.
જોડાણ, સ્ટે ટ્યુન, બહુ જલ્દી
શું કહેવાય એને?
બરોબર.
સ્ટે ટનડ.
સ્ટે
જે ટન ટના ટન.
ટન ટના ટન.
કે બાઈ તોળે નોરતા ઉજવવાના, નીમરે ને જાલી ઉજવે નોર તારે, કે બાઈ તોળે નોરતા ઉજવવાના, નીમરે ને જાલી ઉજવે નોરતા, એ મારી હોનાલ ઉજવે નોરતા.
ક્યાં વાત,
ક્યાં બાત હે, ક્યાં બાત.
આહાહા. વાહ વાહ વાહ.
ચા ઉપર કંઈક થોટ થઈ રહ્યો છે ભાઈ.
બગા હાથ કોકને શું નીંદર ચડાવો છો?
છંદ લઈ લો ઓલા.
હા, તો છે ને ચા આવી ગઈ ને પેલા.
હે
અરે
ચા
બગા હાથ કોકને શું નીંદર
ભાઈ ભાઈ, રે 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 રે, એક મિનિટ.
પણ ભૂખ લાગી છે, તમે કોઈ હવળતા નથી.
ચડાવો છે એમ? અબા ભૂખે ચાવો ચા પી
આ ભૂખ તો લાગી ને, હવારની ભૂખી છું.
યાર તું દેશી ટોનમાં જતી રહી એકદમ મસ્ત.
જરીક તો હવળો.
ગમે ત્યારે જતી રહે, ગમે ત્યારે, એનું કામ જ એવું છે.
મયુરભાઈ તો શોખ લગ ગયા.
આ બહુ બધું બોલતા ને એમ કે જરીક તો પોરો ખા, પણ
હા,
પોર
આયો વિજુ ડોન
જીભને હાહ દે એમ.
એટલે હે ડોન હે
ડોન એ
આ ચાલો તો ઓલો ઓલો કમો કેમ આ ચાલો તો આ ચાલો
હાલો ભાઈ,
ચા આવી ગઈ છે અજયભાઈ અત્યારે.
તો ઓ બોલો બોલો.
મજામાં પ્રભુ, તબિયત પાણી સારા?
હું કે
હમણાં તમારા ઓફિસમાં બેઠો યાદ
ક્યાં છે
કે
કર્યા તમે.
રમેશભાઈ?
આધી જ્યાં ઉકળે ખળખળી ખંતમાં કંથ નહીં આપવા નાર ચાખે, એવા તે હાડના સંબંધી હેળવા મળે નહીં ગોતતા વાત લાખે.
ગામડે ગયા?
ઈ મેઠ મઠાધીશો શેઠ સત્તાધીશો રાજના રાજપણ નથી બક્ષા, ચાહે તે કંઈકના કરાવ્યા સંબંધો અને કંઈકના તૂટેલા ભાવ રક્ષા. અને પાર્થ કે મહિમા તેહારો એટો અને કહંતા કવિના શબ્દ ખૂટે, સાય તે સકળ પ્રતાપા જગતમાં એના બંધથી કોણ છૂટે.
વાહ ભાઈ વાહ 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 વાહ, ક્યાં બાત હે, ક્યાં બાત. તો ભાઈ બ્લોગ લઈ લઈએ ને અમે, તમે જેમ સિંગિંગ કરશો, સાહિત્યકાર છો, એમાં મારે નાનું મોટું બ્લોગ નું ચાલે.
વાહ ભાઈ વાહ.
તો ભાઈ બહુ ગજબનું રેકોર્ડિંગ અમે અત્યારે સરસ મજાનું ખતમ કર્યું છે અને સાનું ગીત આવે છે એમના માટે હજુ સસ્પેન્સ છે અને સસ્પેન્સ જ રાખવાનું છે.
સસ્પેન્સ રાખવાનું, ખાલી શક્તિ પ્રોજેક્ટ
જ્યારે શક્તિ પ્રોજેક્ટ, બસ આપણા પ્રોજેક્ટને, પ્રોજેક્ટનું નામ નથી, આ એક ખાલી હેશટેગ છે શક્તિ પ્રોજેક્ટ, બરાબર?
એટલું ખાલી રાખો. એટલે પ્રોજેક્ટ નું નામ છે, સોંગ નું નામ નથી.
ઉદયભાઈને હા સોંગનું નામ નથી, બરાબર? તો બૂમ પડાવવાની છે આ સોંગની અંદર, આ લોકો જ સપોર્ટ કરશે આપણને અને આ લોકો જ આપણા સોંગને આગળ લઈ જશે.
સો ટકા. અને સપોર્ટ કરતા રહેજો, કારણ કે તમારે જ વધારવાનું છે અને તમને ચોક્કસ ગમશે.
તમારે જ બધા.
અમારું ગીત છે, તમને ચોક્કસ ગમશે, એની અમે ગેરંટી આપીએ છીએ.
ઉદયભાઈ બે બે લાઈન મારી એવી ઈચ્છા છે અને આમને એવી મજા આવશે.
હા વાહ,
વીરને જરી ભરેલા સફરે
ન્યા ન્યા લ્યો, ન્યા લ્યો.
કૂદકો મારીને આવી હો, હમણાં હડ કરતી ઉભા રહ્યો.
બસ ખાલી ઘેર ના પડી જાય, ને કૂદકો મારી ના ત્યાં જતી રહે, એમાં વાર નહીં લગાડે.
આમ ફ્લેક્સિબલ શરીર છે.
આ પેલા પેલા તમે,
પેલા તમે
મને તે કેવું એટલું બધું ન આવે.
આ પછી હું લઈ લઉં.
હું આગળની કઈ ઈ જ લાઈન ગાઉં, વીરને જરી ભરે.
હા, ઈ ઈ ઈ આગળ હું લઈ લઈશ.
હા, વન ટુ થ્રી ગો.
હારું હાલો. હે વીરને જરી ભરેલા સાફારે,
બૂમ. પારે વીરને જોટાળી બંદૂક, વીરને તલવારે ત્રણ ફૂમકારે.
ફૂમતા,
વીરને રૂપારે રતન,
અરે
આ નક્કી મારું પન્નું કાપવાના, બીજું કઈ નથી.
રૂપાળે રતન થઈ ગયું. નહીં, વીરને રૂમાલે રતન હો ગાઈસ, રૂમાલે
તો રૂમાલે રતન, રૂમાલે
રૂમાલે રતન.
રતન.
રતન, વીરને
હા બરોબર, હવે રેડી.
રેડી રેડી ને?
રૂમાલે રતન. હે તો ભાઈ અમે બહુ સરસ મજાનું સોંગ બનાવ્યું છે
વાહ
બહુ સારા એવા સિંગર ની આમે હું નર્વસ થઈ ગઈ ગાઈસ. તમારી સિંગર નર્વસ થઈ ગઈ.
ભાઈ. આને આને રેગ્યુલર હું વ્લોગમાં એક બે એક બે ગીતો ગવડાવું છું.
વાહ ભાઈ વાહ, સરસ.
આવડે કીધું ને ઓ પાટ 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 એવું કરવાનું
ઓ ભાઈ ભાઈ અમે પહેલી વખત મળ્યા આજે ઉદયભાઈ બે, પણ અમને એવું એક એક સેકન્ડ નથી લાગ્યું કે અમે બે પહેલી વખત મળ્યા છીએ.
નથી લાગતું.
સો ટકા સો.
ખરેખર દિલના ચોખ્ખા અને
અને ખરેખર તો આ મિત્રતાનો નાતો છે, કોઈ સેલિબ્રિટી કે કોઈ એક સારો એવો ઇન્ફ્લુએન્સર કે કોઈ કલાકાર મળ્યા એવું છે જ નહીં, કારણ કે મિત્રો એડા કીજીએ અને જસો કુંવારો કોશ, પછાયડા પાણી દઈએ પણ હૃદય ન લાવે રોષ.
હા, ક્યાં
એ વાત છે બધી ભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. ચલો ભાઈ મળીએ. ઓકે ભાઈ.
ચાલો,
તો ગાઈસ બાપા બી એમ જ કહે છે કે આજે જ લાવો મન તો ખરા તમે, ન કે નહીં એમ. એટલે હવે દૂરથી લાવો તો તમને માનવું એમ.
અને આગેથી લાવો તો ખરા
એટલે અમે અત્યારે રાતના બાર ને દસ છે, અત્યારે અમે બોપલ છીએ અને બોપલથી અમે લોકો જઈ રહ્યા છીએ એવા.
ગણપતિ દાદાને વધારવા માટે.
અને એ પણ ક્યાં? જ્યાં અમદાવાદના આખા અમદાવાદના ગણપતિ આજુબાજુ, હા બહુ જાય છે, બહુ જાય છે.
અમદાવાદ ના નહીં, મને લાગે આઉટ ઓફ અમદાવાદ બી જતા હશે, આરામથી જતા હોય
જ્યાં સૌથી વધારે ગણપતિ અહીંયા બને છે, આ જગ્યાએ બને છે. જગ્યા એટલે કે ડાયરેક્ટ ત્યાં જઈને બતાવો.
તો હું કરવા ખાલી કોઈ છોકરાને હેરાન કરે
આમ છોકરાઓ થોડા છે, મોટા કેટલા જોવે છે મારો વ્લોગ યાર.
તો બધા. અલા મતલબ કેવું મારથી એવું બોલાઈ ગયું. આપણે કેવું દુકાનના છોકરાને તું હેરાન કરતો તો ડાયરેક્ટ નથી કહેતી યાર હું છોકરાને હેરાન કરે, એટલે બોલાઈ ગયું મારથી એવું એમ.
ના ચાલે રે, બોલો તો બોલે છે યાર, નહીં બોલવાનું ભાઈ.
ચાલ હવે હોશિયાર કંઈક પડી ગયું આ હે.
चलो गाइस, तो बाय अभी जा रहा है, पानी की बोतल नीचे गिर चुकी है और अभी हम जा रहे हैं ગણપતિ દાદા.
ઓકે, બધા સ્વિગી ઝોમેટો એ.
એ એ મેકડી છે એ આગળ એટલે એ અલા એ.
હા,
ચલો ભાઈ let's go. અને નથી તને ખબર ના હોય, તને તું કદાચ આજકાલ સોશિયલ મીડિયાથી થોડી હમણાં દૂર છે એટલે તને કહી દઉં છું, તારા રિએક્શન મારે લેવા છે.
હમ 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 હમ
તને કહું એક વાત, તારા રિએક્શન આ બાજુ જોઈ લે ખાલી, ટિકટોક ઇન્ડિયામાં પાછું આવે છે.
હે,
<laughs> ये रिएक्शन चाहिए थे अपने को.
તને કોણે કીધું?
यस, सोशल मीडिया चेक कर लो जरा. ટિકટોક ની ઓફિશિયલ વેબસાઇટ ઓન થઈ ગઈ, ખાલી એપ્લિકેશન ઓન થવાની બાકી છે.
તો આપણા બધા જૂના જૂના વિડીયો નીકળે ને.
યસ, તાર મારે તને તને યાદ છે મેં પેલા ફોનમાં આજે ટિકટોક અનઇન્સ્ટોલ નથી માર્યું, આજે મારા ડ્રાફ્ટ, આજે મારા ડ્રાફ્ટ એમના એમ છે બધી બધી વસ્તુ.
હજી છે ઓલા પ્રમોશન વાળા ફોનમાં છે. અને કિશન એવું પ્રોમિસ કરે છે કે ટિકટોક ખુલ્યું તી ડ્રાફ્ટ પોસ્ટ કરશે.
હા,
હા બોલી ગયો તું, હા બોલી ગયો.
હું નહીં બોલ્યો, મેં કીધું આવું મેં ક્યારે કીધું.
હા નહીં, હા એવું બોલ પછી અરે તારી જાતને એવું બોલ. અરે તું
ચલો ભાઈ, આ તો નવરી છે, આના વાદે ના રહેશો. ચલો let's go.
રાજા જેવા.
સો ગાઈઝ, ક્યાં આવ્યા છીએ ખબર પડી ગઈ છે હવે તમને જોઈને?
હા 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 હા,
હું નથી, આ બધાને ખ્યાલ આવી ગયો હશે ને.
આવી ગયો આરામથી.
હા છે ગુલબાઈ ટેકરા.
મૂર્તિ એવી છે કે જેના જે કલર બી બાકી જ બોલ.
તો કેટલાય બધું રેડી કરવાનું બાકી હોય નથી, એટલા માટે. ક્યાં છે પેલા લોકો આગળ?
Like golden, but they don't have in uh, three feet. એ છેલ્લે પુષ્પા, પછી બાહુબલી,
Pushpa, વાવ, ઓહો એ બાહુબલી,
પછી બાહુબલી,
ઓ વાહ,
પછી છાવા,
और ये है बाजू में मेरे जावा
મોદક પ્રિય, ગાંધી બાપુ. ગાંધી બાપુ એ પહેલા.
और बाजू में गांधी बापू।
હા સૌથી સારામાં સારી સિમ્પલ હોય ને મૂર્તિ તો લાલબાગ.
હા,
કરો કરો કામ કરો તમે.
પેલા વર્ષે હું બોપલ થી લઈ આવ્યો હતો, બોપલ માંથી ફોટો મોકલ્યો હતો ને હું મમ્મી લઈ આવ્યા.
છોકરાનું હાર્ડ વર્કિંગ છે ભાઈ.
કેટલો પ્રેમથી કલર કરે છે.
યો બ્રો.
અને
ફાઇનલી અમારી મૂર્તિ ડન થઈ ગઈ છે.
બતાવવામાં નહીં આવે, આગમનના દિવસે જોજો.
બતાવવામાં નહીં આવે એના માટે તો આગમન જોવું પડશે.
આગમનના દિવસે બતાવવાની હોય યાર.
હે ગણપતિ બાપ્પા મોર્યા.
મોર્યા.
યસ યસ ભાઈ, બ્લોગ બનાવીએ છીએ બટ નથી
મળી ગયા, આમ આ મળી ગયા એમથી ચાલતા ચાલતા છે ઘરની અંદર મળ્યા છે.
મળી ગયા. કેટલા વાગે મળ્યા છે ખબર તને? આપણે એક ને અગિયાર જેવા બુક કર્યા છે ડન એમ.
ઓલા રસ્તેથી ચાલતા હતા અહીંયાથી, અને અહીંયા છેક દેખાણા અને છેલ્લે બેઠા હતા છેલ્લે.
હા, પેલી બાજુથી. યસ યસ, બતાવીશ નહીં, બતાવ બતાવીશ નહીં, ઉભા રહો.
ના, હું તેમ કહું છું છેલ્લે.
આની પાછળ જ છે, મારા એક્ઝેક્ટ હાથની પાછળ. બતાવવામાં તો નહીં જ આવે, ટેન્શન ના લો. કેવા લલચાયા એ ગાળો દેશે મને એવી ધરાય ધરાઈને. પણ એના માટે જીતુ બીજા રાજાનું તમારે આગમન જોવું પડશે ગાઈસ.
ગણપતિ બાપ્પા.
મોર્યા.
બોલ બોલ
જોરથી બોલ, જોરથી બોલ.
ગણપતિ બાપા બોલતા નહીં ગોલ.
મોર્યા. નિકોલ બોલ.
બોલ તો ખરો.
ગણપતિ બાપા.
એ ઊંઘમાંથી ઉઠ્યો ને, નહીં તો બહુ બૂમો પાડે.
હા, ઊંઘમાં છે, ઊંઘમાં.
ગણપતિ બાપ્પા
લા
નહીં બોલતો.
બોલ.
બોલ
બોલતો નહીં ગોલ. લા લા
બોલ, ગણપતિ બાપ્પા.
લા બે બગલ આ આ લઈશ.
આ બે.
હા બસ આજે क्या हुआ उन्नति पटेल?
વધારે નહીં.
मुझे नहीं जाना, मुझे अंबाजी नहीं जाना, मुझे मेरा घर जाना है।
कहाँ नहीं जाना? तेरे को कौन अंबाजी लेके जा रहा है? लेकिन
तो डर डर के चला रहा है कब से।
ઉન્નતિ ને અડધો કિલોમીટર નહીં ચલાવી ગાઈઝ મેં, તોય બૂમો કરે છે કે તું કેટલું ફાસ્ટ ચાલે, કેટલું આમ ચાલે ને કેટલું તેમ ચાલે. પણ હું તો આમ જ ચાલુ છું નથી અંબાજીમાં, બરાબર?
થાકી ગઈ. પણ હું કાલે એટલું બધું પેલો ડાન્સ કરીને આવી છું ને તો મારું શરીર દુખે છે આખું, પગમાં ગોટલા ચડી ગયા.
હું પાંચ દિવસ ચાલુ ને તો આમનું આમ જ ચાલુ, બરાબર?
બહુ હાથ દાખલા કર જા પછી કેજે.
यस सो गाइज, अभी हमारी बहुत ही गंदी हो गई हुई गाड़ी यहाँ पे है, जिसको कल शायद धुलवाना पड़ेगा इसको।
હા, આ બધું ચોંટી જશે નહીં તો.
तो रात के बज गए हैं, कितने बजे हैं?
બોલ, મને ખબર, મારા પાસે ફોન નહીં.
ઊભી તો રે યાર. યસ, સો રાતના વાગી ગયા છે દોઢ ઉપર થઈ ગયું છે ઓલમોસ્ટ. હા, એક ને ચાલીસ જેવું થયું છે, બરાબર. અને અત્યારે અમે હવે જઈએ છીએ ફિલ્મ પટારો પાછા. સોંગ ફાઇનલી બની ગયું છે, હવે મિક્સ માસ્ટર ફાઇનલ ટચ એને આપવાનો બાકી છે. રેકોર્ડિંગ થઈ ગયું છે. હવે શું છે સોંગ?
એવું કહી દીધું છે સોંગ છે એમ.
સોંગ છે એવું કહી દીધું છે, કોનું છે કેવું છે કાંઈ નથી કીધું. સો ગાઈઝ, આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, મોર્યા.
જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં અને ગણપતિ બાપ્પા મોર્યા.